બાઇક ચોરીના અનડિટેક્ટ ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયો, મુદ્દામાલ સાથે આરોપીની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલી હોય, જે અનુસંધાને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.કે. મોરી સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન એ પાર્ટ બીએનએસની કલમ મુજબના ગુના કામે ચોરી થયેલ મોટરસાયકલ તથા આરોપીને શોધીને ગુનો ડિટેક્ટ કરવા કાર્યરત હતા. તે સમય દરમિયાન ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ તથા નાનુભાઈ જીવાભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ચોરીનો ગુનો આચરનાર આરોપી હાલે મહિલા આશ્રમ ચાર રસ્તા પાસે હાજર છે. જે બાતમી અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસોએ વર્કઆઉટ કરી બાતમી હકીકત મુજબના મજકૂર ઇસમોને પકડી પાડી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી ચોરીમાં ગયેલ મોટરસાયકલ રિકવર કરવામાં આવેલ અને મજકૂર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે જયંતિ ઉર્ફે મયુર સન ઓફ વરજંગભાઈ દાફડા, ઉંમર વર્ષ 24, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી બજાજ કંપનીની Platina motorcycle registration number GJ 12 DE 8752, જેની કિંમત રૂપિયા 20,000, આ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.કે. મોરી સાહેબ હેઠળ પીએસઆઈ આર.એલ. ચૌધરી સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાનાજી તથા અરવિંદભાઈ ધીરાભાઈ તથા રમેશભાઈ કેસાજી, પોલીસ કોન્સ્ટેબલ લાલજીભાઈ લક્ષ્મણભાઈ, પ્રકાશભાઈ સવસીજી તથા નાનુભાઈ જીવાભાઈ એ રીતના પોલીસ સ્ટાફના માણસોએ જોડાઈને આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.